નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. તારીખ બે પાંચ બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ, પાંચમા મહિનાની શરૂઆત છે. કાલે રજા હતી, આજે એકવીસો ને પચાસ સાઠના ભાવ પડ્યા છે. સુપર માલ હોય તો બાવીસો ત્રેવીસો પણ થઈ શકે ખરી. તો ચાલો વરિયાળીના વાહનની હરાજી જોઈ લઈએ. સારા માલમાં ભાવ સારા છે.
ભાઈ સત્તરસો રૂપિયા, સત્તરસો રૂપિયા સત્તરસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું અઢારસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી ભાઈ અઢારસો ભાઈ અઢારસો ને એંસી રૂપિયા એંસી રૂપિયા હજાર બારોટા
ખરા. હા, નહીં તો ભાઈ બોલ ને ભાઈ, પછી વાંહે લપ થાય છે, હું નહીં લપ.
પેલા બોલ્યો તો તમારે ના
અઢાર એંસી,
બીજી વખત કહી દેવાનું થાય એમાં.
બે વાર
જે વધી જાય.
હા, પણ એ જે વધી જાય એમ નહીં, હું કોઈ નહીં જોખું, હું સીધા બે હજાર મૂકીને નહીં જોખું.
ત્રેપન પચાસ નંબર બોલ્યો તો ભાઈ બરોબર.
એટલે પણ મારું ધ્યાન ન હોય બીજી વખત કહી દેવાનું.
ભાઈ ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા ચૌદસો બધા રસ્તે ચૌદસો
અને અમારે તમારે યાર ક્યાં વાંધો નથી.
તો અમારો વાંધો છે તમારી હારે ક્યાં છે? તમે હું કહું છું એમ ખોટું આવી
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચૌદસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું નેવું ભાઈ ચૌદસો ને નેવું રૂપિયા
સરદાર
ચૌદસો ને નેવું. હાલો,
કેટલી તારી ધ્યાન રાખું છું હું.
રામામાં વાંધો તો આપણે ક્યાં કોઈ હારે?
ભાઈ ઓળસો રૂપિયા લે
આવડા અમારી વાંધો રોજ
જા જા રાખ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ પંદરસો ને પચાસ
આ મોડી વસ્તુ કરવામાં તમે યાર.
વીડિયો બનાવવા
પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું સોળસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ભાઈ સોળસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું ભાઈ સોળસો નેવું પંચાણું સત્તરસો પાંચ દસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ ભાઈ સત્તરસો ને પચાસ રૂપિયા પચાસ પચાસ
પંચાવન. હવે મારા કાકા આવી ગયા, હંકી નાખો, ખેંચ લો કાકા. હા હા,
વન સેવન ફાઈવ ઝીરો સત્તરસો પચાસ.
સોરી, સત્તર પચાસ, તમારે ધ્યાન રાખવાનું. સત્તર પચાસ.
હાલો ભાઈ, બે મિનિટ પૂછી લે પછી.
હાલો ભાઈ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું અઢારસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી એંસી પંચ્યાસી નેવું પંચાણું ઓગણીસો પાંચ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બે હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન
પછી આ બાકી છે, મત બાકી છે, મારતા નહીં. અઢારસો સિત્તેર ગામમાં માંગી પેલા નહીં આવે. ચાલો આવજો. પૂછી લો.
હવે બોલ ને પણ નકર પસાર છે.
ભાઈ બે હજાર ને પંચાવન
હા,
પાંચ દસ વીસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું.
આ કેટલા થયો?
હો
ક્યાં ધ્યાન રાખે વીડિયો?
ઉતારે.
એકવી હો,
આ નવો ઢગલો છે બધો.
આ પડી થઈ ગયા પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી તેરસો ભાઈ તેરસો રૂપિયા તેરસો રૂપિયા તેરસો
તેરસો રૂપિયા દેવ કૃપા.
તેરસો.